લોકશાહીના મહાપર્વ મતદાનની આજ સવારથી શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતમાં શાંતિપૂર્ણ જ્યાં એક બાજુ મતદાન થઈ રહ્યું છે, તો બીજી તરફ ભરૂચમાં પણ મતદારોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરી ભરૂચ લોકસભા બેઠક ઉપર આપ દ્રશ્યો જોઈ શકો છો. વહેલી સવારથી જ મતદારો છે પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે આવી પહોંચ્યા છે. જે ભરૂચ લોકસભા બેઠકના 7 જેટલા વિધાનસભા ક્ષેત્રમાં આ મતદાન છે તે યોજાવા જઈ રહ્યું છે. 17 લાખથી વધુ મતદારો છે પોતાના મતાધિકારનો આજે ઉપયોગ કરવા જઈ રહ્યા છે, ત્યારે વહેલી સવારથી જ ભરૂચમાં મતદારોની કતારો બૂથો ઉપર જામી હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. વહેલી સવારથી જ અનેક વિસ્તારો છે જ્યાં આગળ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. પોલીસ વિભાગ દ્વારા પણ ચુસ્ત બંદોબસ્ત જે તે બૂથો ઉપર ગોઠવવામાં આવ્યું છે. હાલ 2 કલાકમાં 10% જેટલું મતદાન છે તે લોકસભા બેઠક ઉપર જામ્યું હોય તે પ્રકારનું સામે આવ્યું છે, ત્યારે પણ દિવસ દરમિયાન આંકડો વધી શકે તે પ્રકારની સંભાવનાઓ પણ જોવા મળી રહી છે. હારૂન પટેલ.